અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
વાગરાના તળાવમાં યુવક ડૂબ્યો, ત્રણ કલાકની શોધખોળ બાદ મૃતદેહ મળી આવ્યો. ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. વાગરાના તળાવમાં ગતરોજ બપોરે એક કરુણ ઘટના સર્જાઈ હતી, જ્યાં એક યુવક પાણીમાં ડૂબી ગયો હતો. લગભગ ત્રણ કલાકની સઘન શોધખોળ બાદ તેનો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક તરવૈયાઓના પ્રયાસો નિષ્ફળ જતાં ભરૂચ ફાયર બ્રિગેડની ટીમે ગણતરીની મિનિટોમાં મૃતદેહ શોધી કાઢવામાં સફળતા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ બપોરના આશરે એક વાગ્યાની આસપાસ મહેશ રમણ પાટણવાડિયા તેઓ વાગરાના તળાવમાં કોઈ કારણોસર ડૂબી ગયા હતા. આસપાસના લોકો દ્વારા આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયાઓએ મહેશને શોધવા માટે તળાવમાં ઝંપલાવ્યું હતું. કલાકોની શોધખોળ છતાં મહેશનો પત્તો લાગ્યો ન હતો, જેના કારણે પરિવારજનો અને સ્થાનિકોમાં ચિંતામાં મુકાયા હતા. વાગરા પોલીસે તાત્કાલિક ભરૂચ ફાયર વિભાગનો સંપર્ક સાધતા ભરૂચથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક વાગરા પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ફાયર વિભાગના અનુભવી જવાનોએ પાણીમાં ઉતરીને વૈજ્ઞાનિક ઢબે શોધખોળ શરૂ કરી અને તેમની આ ત્વરિત કાર્યવાહીના માત્ર દસ જ મિનિટમાં મહેશ પાટણવાડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહનો વાગરા પોલીસે કબજો લઈ કાયદેસરની કાર્યવાહી કરી પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.
હું ભરૂચ ફાયર સર્વિસમાંથી જગદીશ કામલિયા, અમારી ફાયરની ટીમ સાથે ભરૂચ અ, વાગરા પોલીસ સ્ટેશનમાંથી કોલ મળતા વિલાયત વાગરામાં તળાવમાં અ, ડૂબવાનો બનાવ બનેલ છે, જેથી અમે ભરૂચ ફાયર ટીમની સાથે ઘટના સ્થળે હાજર હતા. વિધિન દસ જ મિનિટની અંદર શોધખોળ કરતા ડેડ બોડી મળી આવેલ છે અને અ, આગળ અ, પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે.
મરણ જનારની કેટલી ઉંમર તમે ગણાવો છો?
આશરે સાડત્રીસ વર્ષ, આશરે સાડત્રીસ સાડત્રીસ વર્ષ એમની ઉંમર હતી અને દસ જ મિનિટની અંદર બોડી શોધી અને એમને પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરેલ છે.
Thank.